Banaskantha આરોગ્ય વિભાગના કર્મચારીઓએ પડતર પ્રશ્નોના મુદ્દે રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા. Banaskantha આરોગ્ય વિભાગના કર્મચારીઓના પડતર પ્રશ્નોના મુદ્દે ધરણા કાર્યક્રમ કરી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે. આજ રોજ સિવિલ ખાતેથી રેલી યોજી શહેરના મુખ્ય માર્ગો પર ફરી જિલ્લા પંચાયત ખાતે પહોંચી હતી અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
આજ રોજ Banaskantha જિલ્લામાં આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર સિવિલ palanpurથી જિલ્લા પંચાયત Banaskantha સુધી એક મહારેલીનું આયોજન કરવામાં આવેલ અને કર્મચારીના પડતર પ્રશ્નોના નિરાકરણ ન આવતા અમારે આવા રેલી જેવા આકરા પગલાં ભરવા પડેલ છે. અત્યારે હાલ Banaskantha જિલ્લામાં આરોગ્યની તમામ સેવાઓના માળખા તૂટી પડ્યા છે. પેશન્ટો હેરાન થઈ રહ્યા છે. સુવાવડની કામગીરીમાં લાભાર્થીઓને પ્રાઇવેટ દવાખાને લૂંટાવવું પડે છે. આરોગ્યના તમામ પ્રોગ્રામો ઠપ થઈ ગયા છે. મમતા દિવસ થતા નથી. બાળકો રસીકરણના ડોઝથી વંચિત રહે છે અને એમને પૂરતું રોગો સામે રક્ષણ મળતું નથી. એનું અમને ખૂબ દુઃખ છે, પણ સરકારશ્રી અમારી લાગણીને માંગણી સમજતી નથી. એના લીધે થઈને અમારે આવા રેલી જેવા, હડતાળ જેવા આકરા પગલાં ભરવા પડે છે. એ માટે સરકારને નમ્ર વિનંતી છે, આપના માધ્યમથી અમે જણાવીએ છીએ કે એ અમારી તેર વિસંગતતાઓની માંગણી છે તે સ્વીકારે અને કર્મચારીઓને ન્યાય આપે. પુલવામામાં શહીદ થયેલા જવાનો પ્રત્યે અમે સંવેદના પ્રગટ કરીએ છીએ. અમે પણ આરોગ્યના સૈનિકો છીએ અને અમારી લાગણીની સમજી અને અમને અમારું પૂરું વેતન આપે એવી સરકારશ્રી સામે આપના માધ્યમથી વિનંતી છે. માંગણી પૂરી નહીં થાય તો આગળ અગાઉ અમારે આગળના વખતમાં ગાંધીનગર અને મહાસંઘના આદેશ અનુસાર અમદાવાદમાં રેલી, ધરણા જેવા પ્રોગ્રામો આપવાની અમારી મહાસંઘના આદેશ પ્રમાણે તૈયારી છે.
પંચાયત સેવાના આરોગ્ય કર્મચારીઓની મુખ્ય માગણીઓમાં પંચાયત સેવાના જે આરોગ્ય કર્મચારીઓ છે એમની જે પગાર વિસંગતતા છે એ મુખ્ય માગણી પગાર વિસંગતતા દૂર કરવી, બીજા નંબરમાં ત્રિસ્તરીય માળખાનો અમલ કરવો અને એના પછી જે ઝીરો કિલોમીટર પીટી આપવું, આવા તેર જેવા પડતર પ્રશ્નોને લઈને અચોક્કસ મુદતની હડતાલ અત્યારે ચાલી રહી છે અને જ્યાં સુધી સરકાર અમારી માગણીનો સકારાત્મક ઉકેલ નહીં આપે ત્યાં સુધી અમારી અચોક્કસ મુદતની હડતાલ ચાલુ રહેશે.